સુરતના પાંડેસરાના વડોદ વિસ્તારમાં ગાંજાના કેસના આરોપીને જૂના ઝઘડામાં યુવકની તલવાર અને ચપ્પુના ઘા ઝીંકીને ઘાતકી હત્યા કરવામાં આવી હતી. મૃતક સંદીપ ઉર્ફે તીસરી રાકેશસિંહ રાજપૂત વડોદ ગામના આવાસમાં રહેતો હતો અને છૂટક મજૂરી કરતો હતો. 4 સપ્ટેમ્બર 2025ના રોજ બપોરે આશરે 1:30 વાગે સંદીપ વડોદ ગામ પાસે આવેલી ભોલે ટોકીઝ પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે ગાંજા કેસના આરોપી અવધેશ સહાની અને તેના સાગરીતોએ તલવાર અને ચપ્પુ વડે તેના પર હુમલો કર્યો હતો. હુમલામાં સંદીપને પેટ, છાતી, પીઠ અને માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી અને કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે હત્યાનું કારણ ગાંજાના વેપાર સાથે સંકળાયેલી જૂની અદાવત છે. આરોપી અવધેશ સહાની તાજેતરમાં જ ગાંજાના ગુનામાં પાસા હેઠળ જેલમાંથી બહાર આવ્યો હતો. તેને શંકા હતી કે સંદીપ ઉર્ફે તીસરીએ કાવતરું રચી તેને પાસામાં મોકલવામાં મદદ કરી હતી. સંદીપના ભાઈ વિવેકસિંહ રાકેશસિંહ રાજપૂતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં અવધેશ સહાની, તેનો ભાઈ કમલેશ સહાની, આશિષ મૌર્યા, પિયુષ સિંહ, નિખિલ નિષાદ અને અન્ય પાંચ અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મળતા જ પાંડેસરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. ઝડપાયેલા આરોપીઓમાં કમલેશ રામાચલ સહાની, ઉંમર 24, નિખિલ લાલ બહાદુર નિષાદ, ઉંમર 22, આશિષ ઓમપ્રકાશ માતાપ્રસાદ મોરિયા, ઉંમર 19, રીતેશ સંજય સોની, ઉંમર 18 સહિત કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સાગરીતોને પણ ડિટેન કરી જુવેનાઇલ હોમ ખાતે મોકલી આપવામાં આવેલ છે. પોલીસે ઝડપાયેલા આરોપીઓના 3 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9gujarati.